સવાલ નંબર 1.
કઈ જગ્યાના લોકો કબરની વચ્ચે ઘર બનાવીને રહે છે? જવાબ છે મિશ્રના અલજલાફા શહેરના લોકો.
સવાલ નંબર 2.
ભારતનું સૌથી મોટું ખારા પાણીનું તળાવ કયું છે? જવાબ છે ઓડિશામાં આવેલું ચિલિકા તળાવ.
સવાલ નંબર 3.
5G network launch કરવા વાળો વિશ્વનો પ્રથમ દેશ કયો છે? જવાબ છે દક્ષિણ કોરિયા.
સવાલ નંબર 4.
એવી કઈ વસ્તુ છે જેને એકવાર પહેર્યા પછી ઉતારી નથી શકતા? જવાબ છે કફન.
સવાલ નંબર 5.
સૌથી મોટો અને પહોળો નીચેનો ભાગ કઈ સ્ત્રીનો છે? જવાબ છે અન્ના સ્વાન, સ્કોટલેન્ડ, 19 ઇંચ.